તલ મકાઈના વડામાં આપણે મસાલો તો નાખી દીધો જોરદાર, ગળાશ, ખટાશ, તીખાશ, ધાણા અને એટલી બધી વસ્તુઓ નાખી છે કે એનું બાઇન્ડિંગ એકદમ જ સરસ આવશે. તો રૂ જેવા પોચા જો એટલા સરસ વડા થતા હોય, જે સફારીમાં પણ ચાલે, છોકરાઓને લઈ જવામાં પણ ચાલે. અરે ક્યારેક તો મહેમાન ઓચિંતાના આવી ગયા હોય અને મહેમાનને દેવા માટે આ ગરમા ગરમ વડા તો બહુ સરસ. સફારીની અંદર તો તમે જો ચાય સાથે ખાધા હોય તો 5-7 દિવસ તો તમારા આરામથી નીકળી જાય. તો આ વડાની રેસીપી તો જોવી જરૂરી છે. આ રેસીપી જોવા માટે જાજો ઓસ્ટ્રેલિયા બીના મોદીમાં. અલગ અલગ સિમ્પલ શૈલી, એટલી સરસ સરસ રેસીપી તમને મળશે. આમાં અલગ અલગ રેસીપી જે ફટાફટ થઈ જાય એવી રેસીપી અંદર મોજૂદ છે. તો લોટ તો બાંધી નાખ્યો આપણે એવા નોર્મલ લોટથી, જે આપણે નોર્મલ લોટ બાંધીએ પણ થશે ઇન્સ્ટન્ટ વડા. આ તો મને મનમાં વિચાર આવી ગયો, મહેમાન આવવાના છે તો ચટણી અને વડા આપણે તરત ને તરત બનાવી નાખીએ. તો ચટણી પણ થઈ છે લીલી છમ, એકદમ જ સરસ, જેમાં ગાંઠિયા નાખ્યા છે. ગાંઠિયા ન હોય તો ટોપરું ન ખાય, ટોપરું ન હોય તો સિંગદાણા ન ખાય. જોયું ને કેટલી બધી રીત છે. લુવા કરી નાખ્યા ગોળ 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 લુવા કરીને કોથળીની ઉપર જ પાથરી નાખ્યા કે તરત જ એને કૂટી કૂટીને કરી નાખી. એની સાઇઝ જુઓ તમે કેવી પૂરી જેવડી. અને કરી નાખ્યા વડા તળીને તૈયાર. તો 10થી 15 મિનિટમાં તો વડાનો લોટે બંધાઈ ગયો. ઇન્સ્ટન્ટ પણ છે, આથા નાખવાની માથાજીક પણ નથી અને વડા ફૂલીને થશે દડા, એટલે વડા ખાવાની મજા આવે ઓર જ. ઘરના બધા જ કહેશે ભાઈ વીકમાં 2-3 વાર તો આ વસ્તુ બનવી જ જોઈએ, જે ખાવામાં લાગે સરસ મજાની, જે મજા આવી જાય અને પેટ ભરાય અને લાગે કે તલ અને મકાઈનો લોટ એટલે શરીર માટે પણ બહુ જ સારો, સ્વાસ્થ્ય સ્વાદિષ્ટ જેવા જો આ વડા ચટણી સાથે મળી જાય તો તમારું કેવું શું છે? ચાલો ભાઈ, મને થયું હું પણ તો ચાખી લઉં, જોઈને જ મન થઈ ગયું કે ચાખીને જોઈ લઉં કે કેવા થયા છે. ચાખીને જોયું છે તો સ્વાદમાં તો સરસ જ થયા છે, કારણ કે ગળાશ, ખટાશ, તીખાશ અને પોચા રૂ જેવા વડા ખાવાની.